નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારુ. કરીશું નજર આજના સમાચાર પર શિનોરથી. શિનોર મોટી ભાગોળના નવયુવાનો દ્વારા કાળઝાળ ગરમીમાં મેઇન બજારમાં આવતા જતા રાહદારીઓને ઠંડા સરબતનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર રાજ્યભરમાં હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સમગ્ર ભારત દેશમાં ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી પીવડાવવું એ આપણા દેશની પરંપરા રહી છે. ત્યારે હાલમાં પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે આજરોજ શિનોર મોટી ભાગોળના નવયુવાનો દ્વારા કાળઝાળ ગરમીમાં મેઇન બજારમાં આવતા જતા રાહદારીઓને ઠંડા સરબતનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આવો જાણીએ શિનોરથી યુનુસભાઈ લકીવાલા શું કહેવા માંગે છે. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી સાથે શિનોર સમાચાર ન્યૂઝ ચેનલ પર શિનોરથી.
ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી પીવડાવવું એ અમારી પરંપરા છે. તેને અલગ અનુલક્ષીને આજરોજ રાજ્યમાં હીટવેવની આગાહી વચ્ચે બેતાલીસ ડિગ્રી કાળઝાળ ગરમીમાં શિનોર મોટી ભાગોળના નવયુવાનો દ્વારા મેન બજારમાં આવતા જતા રાહદારીઓને ઠંડા શરબતનું ઠંડુ શરબત પીવડાવવાનું આયોજન કરવામાં આવ્યું. આ સેવાથી તમામ રાહદારીઓએ મોટી ભાગોળ નવયુવાનોનો આભાર માન્યો હતો અને આવી સેવા કરવાનો અવસર તમામ લોકોને મળે એવી અમારી ખાસ અપેક્ષા. જય હિન્દ, જય ભારત.